નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સંચાલિત શ્રી માધવરાવ સદાશિવરાવ ગોલવાલકર ગુરુજી પ્રાથમિક શાળા નંબર 30 નવાપરા આપ સૌ વિદ્યાર્થીઓનું દ્વિતીય સત્રમાં સ્વાગત કરે છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે વિષય વિજ્ઞાનમાં એકમ 10 સજીવોમાં શ્વસનમાં આગળ અભ્યાસ કરીશું. વિદ્યાર્થી મિત્રો, આપ સૌનું દ્વિતીય સત્રમાં સ્વાગત છે. આપણે સજીવોમાં શ્વસન, રેસ્પિરેશન ઇન ઓર્ગેનિઝમ પાઠમાં સૌપ્રથમ શ્વસન ક્રિયા વિશે સમજીએ. શ્વસન એટલે કે શ્વાસ લેવો. તેમાં એક દિવસ બુજો તેના દાદા દાદી જે એક વર્ષ પછી શહેરમાં આવવાના હતા તેની આતુરતાથી રાહ જોતો હતો. તે હકીકતમાં ખૂબ જ ઉતાવળમાં હતો, કારણ કે તે બસ સ્ટોપ પરથી તેમને લઈ આવવા ઈચ્છતો હતો. તે ઝડપથી દોડ્યો અને થોડી જ મિનિટોમાં બસ સ્ટોપ પર પહોંચ્યો. તેની દાદીએ પૂછ્યું કે કેમ આટલો ઝડપી શ્વાસ લઈ રહ્યો છો? બુજોએ કહ્યું કે તે પૂરા રસ્તે દોડતો આવ્યો, પણ એક પ્રશ્ન તેના મનમાં થયો. તેને આશ્ચર્ય થયું કે શા માટે દોડતી વખતે શ્વાસ ઝડપી થઈ જાય છે? બુજોના આ પ્રશ્નમાં આપણે શ્વાસ શા માટે લઈએ છીએ તેનો જવાબ સમાવેલ છે. શ્વાસોશ્વાસ એ શ્વસનનો એક ભાગ છે. ચાલો આપણે શ્વસન વિશે શીખીએ. આપણે શ્વસન શા માટે કરીએ છીએ? Why do we respire? પ્રકરણ 2માં તમે શીખી ગયા કે દરેક સજીવ નાના સૂક્ષ્મદર્શી એકમો, જેને કોષ કહીએ છીએ, તેનો બનેલો છે. કોષ એ સજીવનો રચનાત્મક અને ક્રિયાત્મક એકમ છે. મિત્રો, જેમ કોઈપણ ઇમારતમાં તેના પાયામાં ઈંટ હોય છે, તેવી રીતે આપણા શરીરના પાયામાં એટલે કે કોષ હોય છે. બધા કોષો ભેગા મળી અને પેશી બને છે. બધી પેશીઓ ભેગી મળી અંગ બને છે. બધા અંગો ભેગા મળી તંત્ર બને છે અને બધા તંત્રો, શરીરના તંત્રો ભેગા મળી અને આખું શરીર બને છે. આમ આપણા શરીરમાં પોષણ, પરિવહન, ઉત્સર્જન અને પ્રજનન એવા બધા જ વિવિધ પ્રકારના કાર્યો કરવા માટે આપણે ઉર્જાની જરૂર પડે છે. ખાતી, સૂતી અને વાંચતી વખતે પણ આપણને શક્તિની જરૂર પડે છે. પરંતુ આ શક્તિ ક્યાંથી આવે છે? શું તમે કહી શકો છો કે તમારા માતા પિતા શા માટે તમને ખોરાક નિયમિતપણે લેવાનું કહે છે? ખોરાકમાં સંગ્રહિત ઉર્જા હોય છે, જે શ્વસન દરમિયાન છૂટી પડે છે. તેથી બધા સજીવો ખોરાકમાંથી શક્તિ મેળવવા શ્વસન કરે છે.
શ્વાસોચ્છ્વાસ દરમિયાન આપણે હવા લઈએ છીએ. તમે જાણો છો કે હવામાં ઓક્સિજન હોય છે. આપણે ઉચ્છ્વાસ દરમિયાન કાર્બન ડાયોક્સાઇડ બહાર કાઢીએ છીએ અને જે આપણે હવા અંદર લઈએ છીએ તે આપણા શરીરના વિવિધ ભાગોમાં, અલબત્ત દરેક કોષોમાં પહોંચે છે. આ કોષોમાં હવામાં રહેલો ઓક્સિજન ખોરાકને તોડવામાં મદદ કરે છે. કોષમાં ખોરાકના કણને તોડી ઉર્જા મુક્ત કરવાની પ્રક્રિયાને કોષીય શ્વસન કહે છે. બધા સજીવોના કોષોમાં કોષીય શ્વસન થાય છે. વિદ્યાર્થી મિત્રો, કોષોમાં ખોરાક એટલે કે ગ્લુકોઝનું ઓક્સિજનના ઉપયોગથી કાર્બન ડાયોક્સાઇડ અને પાણીમાં રૂપાંતરણ થાય છે અને શક્તિ મુક્ત થાય છે. આ મુક્ત થયેલી શક્તિ કાર્ય કરવામાં ઉપયોગી બને છે. કોષોમાં ખોરાકનું ઓક્સિજનના ઉપયોગથી કાર્બન ડાયોક્સાઇડ અને પાણીમાં જે રૂપાંતરણ થાય છે, એટલે કે ઓક્સિજનની હાજરીમાં જે શ્વસન ક્રિયા થાય છે તેને જારક શ્વસન કહે છે. ખોરાક ઓક્સિજનની મદદ વિના પણ તૂટે છે અને તેને અજારક શ્વસન કહે છે. આમ શ્વસનના બે પ્રકાર છે, જારક શ્વસન અને અજારક શ્વસન. જે શ્વસન ક્રિયામાં ઓક્સિજનનો ઉપયોગ થાય તે જારક શ્વસન ક્રિયા છે અને જે શ્વસન ક્રિયામાં ઓક્સિજનનો ઉપયોગ ન થાય તે અજારક શ્વસન ક્રિયા છે. તમારે જાણવું જરૂરી છે કે કેટલાક ઈસ્ટ જેવા સજીવો હવાની ગેરહાજરીમાં જીવી શકે છે. તેઓને અજારક જીવી કહે છે. તેઓ અજારક શ્વસન દ્વારા શક્તિ પ્રાપ્ત કરે છે. ઓક્સિજનની ગેરહાજરીમાં ગ્લુકોઝ, આલ્કોહોલ અને કાર્બન ડાયોક્સાઇડમાં નીચે પ્રમાણે રૂપાંતરણ પામે છે. આમ સમીકરણ રૂપે દર્શાવીએ તો ગ્લુકોઝ ઓક્સિજનની ગેરહાજરીમાં તેનું વિઘટન થઈ આલ્કોહોલ, કાર્બન ડાયોક્સાઇડ અને શક્તિ મુક્ત થાય છે. જ્યારે ઓક્સિજનની હાજરીમાં જ્યારે ગ્લુકોઝનું વિઘટન થાય છે ત્યારે કાર્બન ડાયોક્સાઇડ અને પાણી ઉપરાંત શક્તિ પણ મુક્ત થાય છે. જ્યારે આપણા શરીરમાં થોડા સમય માટે ઓક્સિજનની ત્રુટિ હોય ત્યારે આપણા સ્નાયુઓ પણ અજારક શ્વસન કરે છે. આકરી ભારે કસરત દરમિયાન દોડવું, સાયકલિંગ કરવું, કલાકો સુધી ચાલવું અથવા ભારે વજન ઉંચકવું, આ બધી ક્રિયાઓમાં વધુ શક્તિની જરૂર પડે છે. પરંતુ આ શક્તિ ઉત્પન્ન કરવા માટે ઓક્સિજનનો પુરવઠો મર્યાદિત હોય છે. આ સમયે શક્તિની જરૂરિયાતને પૂરી કરવા માટે સ્નાયુઓમાં અજારક શ્વસનની ક્રિયા થાય છે. ગ્લુકોઝનું સ્નાયુઓમાં જ્યારે ઓક્સિજનની ગેરહાજરીમાં વિઘટન થાય છે ત્યારે લેક્ટિક એસિડ અને શક્તિ મુક્ત થાય છે. જ્યારે સ્નાયુઓ ખેંચાઈ જાય છે ત્યારે તેમાંથી રાહત મેળવવા માટે ગરમ પાણીથી આપણે સ્નાન કરીએ અને માલિશ કરીએ ત્યારે આપણને સ્નાયુઓ ખેંચાવામાંથી રાહત મળે છે. મિત્રો, તમે ક્યારે વિચાર્યું છે કે ભારે કસરત દરમિયાન સ્નાયુઓ ખેંચાઈ કેમ જાય છે? જ્યારે સ્નાયુઓ અજારક શ્વસન કરે છે ત્યારે સ્નાયુ ખેંચાણ પામે છે. ગ્લુકોઝનું અપૂર્ણ દહન થવાથી લેક્ટિક એસિડ ઉત્પન્ન થાય છે. લેક્ટિક એસિડ એકઠો થવાને કારણે સ્નાયુઓ ખેંચાઈ જાય છે. તે માટે આપણે જ્યારે ગરમ પાણીથી સ્નાન કરીએ અથવા માલિશ કરીએ ત્યારે આ ખેંચાણમાંથી છુટકારો મળે છે. શું તમે અનુમાન બાંધી શકો છો કે આવું શા માટે? ગરમ પાણીનું સ્નાન અને માલિશ રુધિરના વહનને ઝડપી કરે છે. પરિણામે સ્નાયુઓને મળતા ઓક્સિજનનું પ્રમાણ વધે છે. વધતો ઓક્સિજનનો જથ્થો લેક્ટિક એસિડનું સંપૂર્ણપણે કાર્બન ડાયોક્સાઇડ અને પાણીમાં રૂપાંતર કરે છે. હવે તમારા પાઠ્યપુસ્તકમાં પ્રવૃત્તિ 10.1, જે પાના નંબર 109 પર આપેલી છે, શ્વાસોશ્વાસ, બ્રીથિંગ. આ પ્રવૃત્તિમાં તમારા નસકોરા અને મોં ચુસ્ત રીતે બંધ કરો અને ઘડિયાળ જુઓ. તમે થોડા સમય પછી શું અનુભવો છો? ક્યાં સુધી તમે બંને બંધ રાખી શકો છો? તમારો શ્વાસ રોકી શકવાનો સમય નોંધો. હવે તમે માહિતગાર છો કે તમે લાંબા સમય સુધી શ્વાસોશ્વાસ વિના જીવી શકતા નથી. શ્વાસોશ્વાસ એટલે ઓક્સિજનયુક્ત હવા અંદર લેવી અને શ્વસનાંગો દ્વારા કાર્બન ડાયોક્સાઇડ યુક્ત હવા બહાર કાઢવી. ઓક્સિજનયુક્ત હવા શરીરની અંદર લેવાની ક્રિયાને શ્વાસ, ઇન્હેલેશન, અને કાર્બન ડાયોક્સાઇડ યુક્ત હવા શરીરની બહાર કાઢવાની ક્રિયાને ઉચ્છ્વાસ, એક્સહેલેશન કહે છે. સજીવોના જીવનકાળ દરમિયાન આ પ્રક્રિયા સતત ચાલતી રહે છે. મિત્રો, આપણે જ્યારે સૂતા હોઈએ છીએ ત્યારે પણ આપણા શરીરમાં શ્વાસોશ્વાસ એટલે કે બ્રીથિંગ પ્રોસેસ સતત ચાલતી હોય છે, એટલે કે આ પ્રક્રિયા સતત એકધારી શરૂ રહે છે.
એક મિનિટમાં વ્યક્તિ જેટલી વાર શ્વાસોશ્વાસ કરે છે તેને શ્વસન દર કહે છે, રેટ ઓફ બ્રીથિંગ. શ્વાસોશ્વાસ દરમિયાન શ્વાસ અને ઉચ્છ્વાસની પ્રક્રિયા વારાફરતી થાય છે. શ્વસન એટલે કે એક શ્વાસ અને એક ઉચ્છ્વાસ. શું તમને તમારો શ્વસન દર શોધવો ગમશે? શું તમારે જાણવું છે કે શ્વસન દર સતત છે કે પછી શરીરની ઓક્સિજનની જરૂરિયાત મુજબ બદલાતો રહે છે? ચાલો આપણે નીચે મુજબની પ્રવૃત્તિ કરીને શોધીએ. મિત્રો, પ્રવૃત્તિ 10.2, જે તમારા પાઠ્યપુસ્તકમાં પેજ નંબર 110 ઉપર આપેલી છે. સામાન્ય રીતે આપણા શ્વાસોશ્વાસથી આપણે અજાણ હોઈએ છીએ, તો પણ તમે પ્રયત્ન કરો તો શ્વાસોશ્વાસ ગણી શકો છો. સામાન્ય રીતે શ્વાસ લો અને શ્વાસ છોડો. કેટલીક વાર તમે શ્વાસ લો છો અને કેટલીક વાર શ્વાસ છોડો છો એ શોધો. શું તમે જેટલી વાર શ્વાસ લો છો તેટલી જ વાર ઉચ્છ્વાસ છોડો છો? હવે તમારો શ્વસન દર ઝડપી ચાલ્યા પછી અને દોડ્યા પછી ગણો. જેવી ક્રિયા પૂર્ણ થાય ત્યારે તમારો શ્વસન દર નોંધો અને આરામદાયી સ્થિતિમાં પણ નોંધો. અવલોકનો કોષ્ટકના સ્વરૂપમાં દર્શાવી તમારા સહપાઠી સાથે બધી જ પરિસ્થિતિમાં શ્વસન દરની સરખામણી કરો. કોષ્ટક અહીં બાજુમાં આપેલું છે. ઉપરની પ્રવૃત્તિ પરથી તમને ખ્યાલ આવ્યો જ હશે કે જ્યારે વ્યક્તિને વધારાની શક્તિની જરૂરિયાત ઊભી થાય છે ત્યારે તે ઝડપી શ્વાસ લે છે. પરિણામે વધુ ઓક્સિજન આપણા કોષો સુધી પહોંચે છે. તે ખોરાકના દહન એટલે કે તૂટવાની પ્રક્રિયાને ઝડપી બનાવે છે અને વધુ શક્તિ મુક્ત થાય છે. શું આના પરથી તમને સમજ પ્રાપ્ત થાય છે કે શારીરિક પ્રવૃત્તિઓ પછી આપણને ભૂખ શા માટે લાગે છે? જ્યારે તમે સુસ્તી અનુભવો છો ત્યારે શું તમારો શ્વસન દર ઘટે છે? શું તમારા શરીરને પૂરતો ઓક્સિજન મળે છે? મિત્રો, કોષ્ટક 10.1માં તમારા ફ્રેન્ડ સાથે શ્વસન દર કેટલો છે તેની ગણતરી કરવાની છે. સામાન્ય સ્થિતિમાં 10 મિનિટ ઝડપી ચાલ્યા પછી, 100 મીટર ઝડપથી દોડ્યા પછી અને આરામદાયી સ્થિતિમાં, અને કેટલો તફાવત આવે છે તેનું તમારે અવલોકન કરવાનું છે. મિત્રો, અત્યારે બ્રીથિંગ ઇન અને બ્રીથિંગ આઉટ પ્રક્રિયાઓ આપણે યોગા કરીએ ત્યારે પણ કરીએ જ છીએ, એટલે કે આપણે તે પ્રક્રિયાથી અજાણ નથી. હવે આપણે આગળનો અભ્યાસ આના પછીના વિડીયોમાં કરશું. આવજો.